એ નંગ,
શું છે બોલો?
એટલે તને ખબર નહીં પડતી તારા બાપ આવ્યો? આ હેઠળ મેં નાના છોકરાને જેમ શું આખો દાડો ફોન લઈને વળગી છે.
તેમ શું હતું?
તો તું આપણે હવે તો આમ તો મારા તૈયાર ચાર થઈ જાવ, વહેલા વહેલા નાઈ નાખો.
હા, હું તો કાયમ તૈયાર રૂજ છું.
તો તું હવે તારા હાહરો ની આવેલા હતા, તૈયાર થાય ને આ તેલ પેલ નાખે નખાઈ ગયું એમ ને, તો એ આવેલા હતા ને જોવા હોય.
જોવા આવે છે પણ એ મારો હારો જોઈને તો ગયા છે મને.
એટલે આ ભાઈ જોઈને જાય હાથે હાથે, પણ એના ભાઈ ના હોય, એના ભાઈને તને નજરે કાઢવા લઈને આવેલા છે.
એના ભાઈ જોવે કે આખું ગામ જોવે? આ શું એનો શું?
એ તો બધાને ખબર છે, પણ એ આવેલા છે. હવે આપણે ના તો ના પડાવરા કે તમે ના આવશે એમ
એ તો વાત સાચી છે. આખું ગામ જોવા આવે કે એના ભાઈ જોવા આવે? હું પરણીશ પરણીશ ને પરણીશ.
કે ને મને
એને ઈ છોડીને, એમને છોડીને
એમ તો એમ કહેવાય કે પૈણી પૈણી, એટલે મેં કીધું મને પૈણવાનું કહેતા શું?
અળવો શબ્દ ના કાઢો તમે.
હાર પણ હવે આવતા હશે પાછું તૈયાર નથી હો.
સારું, હા હા સારું.
અને ભાઈ આ તો હારું કર્યું તારા મમ્મીનું વચન પૂરું થઈ ગયું.
હા,
ને કે તારી મમ્મી શું કહેતી મને ખબર છે કે મારા છોકરાને પરણાવ્યા વગર ઉપર આવતા નહીં, ન કે તમારા ઉપર જીબ્બા નહીં આલો.
મારી મમ્મી તો મમ્મી જ હતી,
તો એટલે તો તારા લગ્ન કરાવું રહું છું, એનું વચન પાળવા સારું થઈને.
તે પાળવો જ પડે.
ઓ ના કહે કે ઉપર જીબ્બા નહીં આલો એમ.
સાચું જ છે ને તાણ. જો હવે હડો હટો,
હારું, પણ તું તૈયાર થઈને દેજે હવે પાછા. આ ગોદડો બોદડો લાવવું એટલે લાવી દેજે હો, એમ ને.
હું તો તૈયાર જ છું. ઓય
હા તો હું આવતો રહું જઈ.
હા, જો હડો.
પાઈ દીધું પોણી.
હા, પાઈ દીધું પાણી.
સાર નાખી દે, સાર નાખી દો કોંતીજી.
તને કહું ભાઈ, તું નેનો છે પણ મને મોટા નાખો દાડો કોમ કરાય કરાય કરે છે.
હા, કરવું પડે ભાઈ. દૂધ કેટલું આલો છો મને? પાંચસો ગરમ, અને તમે દોઢ લીટર ખો છો એટલે
તે ભાગવા ડોબા હું લાયો તો અને હું જ છાકરી કરું છું. તારા જો મથે છે જોય
ચમ ઓર્ડર તો કરું છું ને હું.
તે ઓર્ડર નું તો પાંચસો જ હોય, વધારે ના હોય.
આમ તો મારે ભાગવા લાયા જેવો છે હો ડોબો.
લાવી દ્યો.
આ આપણા ભાઈ.
એટલે આ વાયર કેમ નાખો છો વચ્ચે?
હે,
સાધનમાં ભેટાઈ જાય.
તમારા જેવા ભૂંડરા આવે ને એટલે.
એટલે આપણે શું ભૂંડ જેવા છે?
ના ના ભાઈ છો ને.
બોલો,
શું બોલે?
તા વાટમાં ઊભું કરીને આ શું વાતો કરે છે? હું વળી કુતા બોલો,
શું ભાગવા ડોબા લાવ્યો છો? કોઈ હતા?
આ ભાગવત લાયા છે ને તારી
હા, એમની ગાડી નવી લાયા હો તમે.
તોડી નહીં નાખવાનો. એક લાખ ના પચીસ હજાર ખર્ચા છે.
વાભળ્યું.
હા,
મને કહે છે કે લીટર તમે ખો છો ને પાંચસો દૂધ મને આલો છો. હું ભાગવા લાવ્યો, હું સાકરી કરું, વેઠ હું કરું ને તો એને પાંચસો જ દૂધ હોય ને.
એટલે આ ઓને તો અમૂલની જ ખવડાવ, ઓને આલાઈટની પાંચસો ચોખ્ખું દૂધ.
અલા પણ અમૂલની ચો વાત કરો છો, ઓને દહ વાળીએ ના હલાય.
સારું, એ બધો લપો હેઠો મેલો.
શેતુર પાસે એમ તો શેઠ છે.
એ સોર્યો
આ દોરમ બોરો શું છે આ બધું?
એટલે આ એ બધું મેં મારી મજૂરીથી કરાયું છે,
કોને કરાવી આલો?
એની મજૂરીથી. એટલે હું શું કહું છું, જુઓ બોય નજીક તો આવો. જો આપણે છે ને પિંકાડીનું ગોઠવ્યું છે, એટલે લગનનું ગોઠવ્યું છે, હગાઈ કર્યું, બધું
હા,
ક્યાં નહીં
બધું થઈ ગયું છે. નજર કાઢી આવ્યો છું, પણ મને એમ છે કે કાલ ઉઠીને કોઈ કહી જાય કે મુહૂર્તિયો કેવો વર્યો, એટલે તમે નજર કાઢવા હેડો.
આપણે નવરા નહીં, તમે જ જતા હો.
એ પણ હું શું કહું છું, આ મુહૂર્ત જોવામાં છે ને મને ઓછી સમજાય, પણ મને તમારે ભેંસ જોવું હોય તો હેડો, પાડો જોવો તો હેડો, મને એમાં વધારે ખબર પડે.
સાંભળ્યો? કેમ ભાઈ ના પાડી?
હું ભેંસોની હોર રાખું એમ.
વાર ના રખાય, શકનનું કોમ છે. અને કેટલા ઉપાડે તને લેવા આયા, ના પાડી હું આવી રહું
એટલે કોઈ હારા ભાઈ લેવા નહીં આવ્યો.
તાણે.
તો હા, તો ગાડી બાડી બોલાવો હડો.
હવે એટલે ગાડીની શું જરૂર છે? ટીવીએસ ચમ લાવ્યું છે, બેસી જાઓ બધા.
ચાર જણા આમ પકડાશે તો
હવે હેડો, પકડા છે તો મારી બકરાજીની જવાબદારી, બેસી.
સારું હડો.
ખાલી તમે નજર કાઢી દો કે મુહૂર્તિયો કેવો છે, બસ.
પણ બકરાજી છે ને મારે છે ને તમારા બાઇકમાં નહીં બેહવું.
હા ચામ
તમે છે ને ડ્રાઈવરિંગ કેવું કરો પેલા રે એમ પેલા તમે આ ન્યાયામાં આપણે ઓમ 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 હાંકતા, હું તો પહાડ ઓમ પેલો હવા આવતો ને એમ ઉઠતો હતો.
હા,
અલ્યા એકસો આઠમાં ફોર્મ ભરી તું કે બકરોજી કાકા જો એમ્બ્યુલન્સ ચલવે ને બમ જેટલા જીવ બચાવી દઉં, પણ મને એન્ટર કરતા નહીં.
એ ભલે તમે ખાલી
જવું છે કે ગપાટા મારવા છે?
બે
એક મિનિટ, ખાલી આ વાં છે ને કોના ગળા પર માથા પર હાથ રાખીને કહી દો કે ચોય છે નહીં.
એ ભાઈ ના આબુ તું તાર જા, અમી જાશે તઈ
તમે બેજો.
એને જ જવા દો.
હું ભાઈ શું કરવા પાવા પડું? હે બધા
તેલ લેવા જ્યું સૌથી ન્યાનું છે ને બકરાજી.
અલ્યા ઓને તો હવે રાખ્યું છે બરોબર છે, બાકી આ ઓને ઘેઢે ન ખબર પડે. અરે મારો શું કરો છો?
જા દ્યો.
ચાલો
જવા દો બકરાજી, જવા દો.
એ મારે પેટ વાળી ને પરણવું તો કાકરા વાળી ગમતી નથી.
એ મૂર્ખા, તને ઘાઘરા વાળીએ પસંદ કર્યો કે હારું છે, નકર તને કોણ પરણે તાર?
હારો હારો હડો.
આ વળગી પડ્યા. મને પેન્ટ વાળીને પરણવું છે આ ઘાઘરા. અલ્યા સોનો મોનો કોમ કર કોમ, પેલા વેવાઈ હવે આવતા હશે.
પણ મારા તો બધું મગજમાં બધું એ રીત રમે હરવું છે.
ઓય રમતો છે તમાર તો.
હારો હડો. હે બાપુજી, આ મારા હારા હજી ચમ ના આયા?
હા અલ્યા ભાઈ હવે આવતા હશે. તું તો છોકરો છે, કોઈ મને તો ખબર જ પડતી નહીં તારી તો. છે ને ઉતાવળ છે તારે આટલી બધી?
આયા.
એ આવે આવે વેવાઈ આવે. લે ભાઈ,
ઉતરવા જ
આ વેવાઈ છે.
આ વેવાઈનું ઘર, અરે વેવાઈ
હા, અને વેવાઈ આવો આવો.
અલ્યા તમે હવે છો હેડો છો, આવો રા આવો.
આવો
અરે રસ્તામાં થોડું કોમ હતું ને એટલે હો વેવાઈ.
એટલે પણ તમે ઉતરવામાં આટલો મોડો કરો તો હળવે હળવે આવે એવું લાગે. એવા તમારે થોડું ખબર નહીં પડતી, ટાઈમ સર આવી જવું પડે.
એટલે એમાં શું છે, હું તો આવું જ છું, પણ આ ભાઈને ચમ લાવ્યો છું, કાલ ઉઠીને મને કઈ ના જાય કે તમે એકલો મૃત્યુ જોઈ આવ્યા એમ.
એ છોકરા ગોદડો લેતા.
જો આ એમનું ઘર બાર છે, આ આપણે વેવાઈ બરાબર છે, આ આપણે પિંકાડીનો હાહરો.
હા બરાબર. અરે અરે એમ ને ઘર બાર તો સારું દેખાય છે બકરાજી.
હા, ઘર એટલે અમને તાબુ ભરાયું છે અને આ બોર છે,
તાબુ ચા ભરાય પતરા છે હાલ તો.
એટલે પેલી મકા ચાલુ કરીએ.
હે
અને આ બધા મારે શેતર હારે.
હા
આ બાવી વીઘાનો નંબર છે અને છોકરું એકા એક છે, બરાબર છે.
હા
લે શું છે?
એટલે સન્માન છે, એ લોકોને સન્માન આ રીતે હોય એમ.
આવશે આ બાજુ આપણા ગામમાં આવું નહીં.
એટલે આપણા આપણા ગામમાં નહીં, આ લોકો આ મકા છે એમ
એ પાછો
હે હા
કે બહાર ગયું છે ને એટલે કોક નવું જોવા મળે.
એ વાત સાચી.
આવો, એ આવો બેહો
કેટલી જમીન છે વિભાઈ?
બાવી બાવી ઘરની.
બાય વીઘા ઘરની.
ઘરને.
સારું કહેવાય.
એટલે શાતુર પણ જમીન ને બી બધી ચો જોવાનું છે, મુહૂર્ત જોવાનું કરો, એનું ઘર કરતા જોઈ લો, વાર્તા પટી.
હું શું
એટલે ભાઈ નોકરી જો હશે પછી મુદત જોવો, પેલા ઘર જોઈ લો.
હું શું કહું છું, તમે છે ને મેં બકરાજીએ ગોતી હોય ને માં કશું જોવું ના પડે મને માતાનો.
હા ખરું ખરું ખરું.
એ વેવાઈ, તેમાં દોરો એક જ છે, બીજો જોજો.
એટલે હું એ તો હમણાં વાય લગ્ન હતા ને અહીંયા ભત્રીજીના, તે પહેરવા આલ્યો તો આર્યો ને.
અરે
એટલે આ વેવાઈ દોરા તમે કરી આલે બે,
અરે હોવા હોવા ભાઈ, મારા વેવાઈને મેં કરાવી આલ્યા બે દોરા, તો અમાર રિવાજ છે એવા.
એ રિવાજ છે. વાત તો કોણ થઈ ઓમ ઓમ ઘર પછી જુઓ છો. આ બકરો કહેતો હતો કે મેં દોરો કરાયો, આ તો વેવાઈએ કરાવી આલ્યો છે.
ના ના, આ પિંકાડી તો જોનતી નહીં, આ મની મેઠી લાગી છે ને એમણે હગું કરી દીધું રૂપિયાને લઈને
તો પાંચ દલાલ છે ને આપણા ભાઈ તો, એટલે થોડા
હું આમ નાઈ દીધી.
ઘર બર જોઈ લો.
આ જો જો અંદર જઈને જોતા ફ્રીજ ફ્રીજ બધું છે. આપણી પિંકાડીને કોઈ ગ્લાસ પાણી ભરવા જવાનું થાય તો બકરાજીને ફાઈટ કહેજો.
ફ્રીજ તો દેખાય હોય છે,
ફ્રીજ હમણાં જ લાવ્યું છે પિસ્તાળીસ હજારનું.
જોઈ લો, ખોલી ફ્રીજ ખોલી.
તો કે હેલ્પર આપણી છોડી દે તો ફ્રીજ ફ્રીજ હાલવાનું રહેશે જ નહીં, ડાયરેક્ટ રોકડ જ હાલવાનું.
એટલે આ વેભાઈ, તમારે પોણી પાવાનો રિવાજ છે કે નહીં?
હા
એકો
અલ્યા ભાઈ છોકરા પાણી પાય કે
આ પોણી બોણી પાવો.
લે ભાઈ, ઠંડુ હોય.
હે અલે એ વેવાઈની ફેફસી લઈને આવતા તે ભાઈ.
હોય
એટલે છોકરા માટે મેલી હોય ને, છોકરા માટે મેલી.
હે તો વેવાઈ આઈસ્ક્રીમ ને બધું રાખો છો શું?
બધું બધું બધું.
કોને રાખો? તો રૂપિયા વાળા ખરી હો. તો હવે હાલ પડીને નહીં પીવું. અને હું શું કહું છું, છોકરાને બોલાવતા હવે જોઈ લો.
હા, છોકરાને બોલાવા, બધાને બોલાવા, પણ તમે જોવો આમ બધી વેવાઈ જોડે વાતચીત કરો, કોઈ લેવડ દેવડની વાત કરો.
લેવા દેવો તો છે ને, આપણે આવે એટલે પેરામણી કરે ને.
કે તમને એ તો ઓન ખબર હશે શું રિવાજ આપણે.
એ બધી મને ખબર છે.
હમ
તમારે જે વેવાય રિવાજ આવતો હોય એ મને કહેજો કે અમારે આટલો આટલો જોવે છે.
પેલા અમારે ભાઈઓ તો છે ને પાંચ હજાર એક રૂપિયો બધે છે ને, આપણે જેટલા ભાઈઓ હોય એટલા નાલવા પડે.
એ
આ તો એની મેન વાત કરશે ઓની.
મને તો દીઠે ગમતી નહીં વાની વાત. બોલો,
ઓનો વેવાઈ તમારે ઓછું વાપરવાનું.
એવું છે એમ?
હમ
હા મારા બેટા છે ને, અમારા ભાઈ છે ને મને ગણતા નહીં.
અને ગોમ હોય ને એને એક આતો ગોંડો હોય.
ખરું ખરું ખરું.
શું કેવું?
એટલે હું ગોડો છું એમ?
તું ભાઈ બેસ કે શાંતિથી.
એટલે આ વેવૈયો માયા શાંતિ રાખ ને.
તારે
લો આમાં તો બોલવું જ નહીં. આ આ લો બથ્યા વળી.
એમ બરોબર છે, બરોબર.
હે
ગભાજી હોય જો.
હા,
આ બધા તમારા હગા ભાઈ
આ બધા મારા આગા ચારે ચાર.
એવું છે એમ?
ત્રણ ત્રણ.
અમે એક જ બાપનો બચ્ચા. તું નોખો છે
ના ના ચાર તમારે સુધી ચાર ને બાકી ત્રણ ને.
હા
લા ચમા વેવાઈ મગજ ઓછું છે શું?
કાયમથી ઓછું છે. મારી મમ્મી કહેતો કે ઓને તમે કાયમથી શેટો રાખજો, પણ મેં કીધું હવે ચો જાય
તન વેવાણે ચા છે તો?
વેવણને આજ નહીં લાયો.
આજ નહીં લાયા ભાઈ. પેલા અમે મુહૂર્તિઓ જોઈ લો પછી વાત. આમ તો અમારા ડોહા આવતા હતા પણ કીધું તમે ઘેર રહો, હવે ઉંમર પ્રમાણે થાચી જાય એટલે.
અલ્યા પણ એને ચો ઊંચી ડોહા ઉપર બધું રાખો ગયો, તમે ફરો કમે ચોક.
એ ખરું.
હે આ વેવાઈ પણ પાછા તમે એવડે કાલ ઉઠી એમ કે હવે મારા વેવણને તમારે જોવા આવવાનું કે પછી મારે કેટલું હોય પેલું કરું એમ.
હા જો અમે છે ને બૈરાનું કશું અપડતા નહીં, જે કરે બધા આદમી જ કરે છે ને બકરાજી જોવે ને એટલે વાર્તા પટી જાય.
એ બે ભાઈ, તમે પેલો મૂર્તિઓ બતાવો, બીજી વાત છોડો.
અમે મુહૂર્તિઓ બોલાવો.
એટલે સોડા બોડા પડી હતી નહીં?
તમે એટલે એ બધું અત્યારે ના હોય વેવાઈ માં ઘડીક શાંતિ રાખો, વાતચીત કરો કોક. હે તે મૂર્તિયાને તમે ભાઈને બતાવ્યા નહીં હતી?
હા, તમારે બતાવવાના મારે બતાવવાના હોય.
એટલે આ ફોટા મેલ્યા તેમાં બતાવી દેવા હતા કે
એ ફોટામાં ફિલ્ટરનું મજા ના આવે, તમે રૂબરૂ બતાવો.
હવે જલ્દી બોલાવો હેડો, છોકરાને બોલાવજો,
આમ તો અમારા બકરા ભાઈએ છોકરો જેવો તેવો ના જોયો હોય પણ કીધું જોઈ લો.
લાવજો જલ્દી જલ્દી બોલાવો તમે. હવે
એ છોકરા આ વેવાઈને પગેલા જ તારે હારા નો આઈ
જો છે છોકરો.
જો પેલો આવે શેતુરજી છોકરો.
પેલા કર પેલા મોટા ભાઈ છે અમાર તો.
આ છોકરો હે,
આ છોકરો તમે ત્યાં કોઈ ખોમી કાઢવાની જરૂર છે જ નહીં.
હે
હા
હું જોઈ લે એકવાર.
હોભળો વેવાઈ,
હા જો
હા
તમારે છોડીને લગીને દુખાવે ને તો હું બેઠો છું.
હા બેઠા છે એમ ને?
ઉભા ચેક કરા પેલા તો.
આ મારી ના નાખતા પાછા.
હે કોંતીજી ગભાજી આમાં આવો. લે હે કોંતીજી ગભાજી, છોકરો તો ગંઢો ઢાઈડ છે.
બોલો. હા એટલે આ કે મેં હારું હાર્યું હારું હાર્યું
વાપરો
ના આ પેલા દોરા કરાઈ આલ્યા ને એ બધી લાલચ છે.
વાપરો તમે.
હા
આ પિંકાડી તો જોણતી નહીં હોય, અમને રૂપિયા ઘડી લીધા મની.
એ તો આપણો ભાઈ પાહો લાલચુ છે.
હા, એમણે મારે દોરા કરાયા.
હાલ આપણે બેહો પછી વાત.
પછી હવે કહીએ એને.
તમારે એવી હોય છે ને ચિંતા કરવાની નહીં. બાકી તકલીફ પડે તો મને ફોન કરી જાઓ અડધી રાતે.
જો વેવાઈ તમે હોભળો, આ મારા બાવી વીઘાની ઓલરેડી બરોબર, અને હવે હું તો આજ છું કાલ નહીં.
હા હા એ હોય તમારા શરીરનું કોઈ નક્કી નહીં.
તો આ તો એક વ્યવહાર હતા ને, આ એનું વચન પાળવા એનું વચન પાળવામાં આટલો રહ્યો.
હા
તે બીજી ના લાવી દો.
અરે હવે હું તો આજ છું કાલ નહીં, અને બધું મારા છોકરા નામે કરી અને સેતુરજી આટલો પરણાર્યું ને એટલે બસ રે બસ મારે શાંતિ.
વાપર્યો તે વેવણને કોઈ શું તકલીફ હતી?
હવે બોલો, ક્યાં ટકા આવ્યો તો?
અટક આયા તો તો પિંકાડીને એવું જ છે, એ આ અટક જેવું જ છે.
ઓય
અરે તમે છે ને સીધી વાત છે, તમે બારમું કર્યા ભેગા છો.
એટલે આપણા ગામમાં કોઈ જાય એવું છે?
જો બકરાજી, ઓમ આવો. વેવાઈના હોમું અમે કહેતા ના હારા લાગે, છોકરો આપણને પસંદ નહીં.
અનાજ કો કશો બસ, મને ખબર જ હતી કે દિયો તમે ખોમીઓ કાઢવાના જ છો. પૂરી ત્યાં મને પસંદ છે, પિંકાડીને પસંદ છે, એના બાપને પસંદ છે, તમને શું તકલીફ છે?
પિંકાડીને પસંદ છે આ મુહૂર્ત્યો.
હું હું અલ્યા એને પાસ કર્યો પછી તો બધું ગોઠવ્યું છે.
પિંકાડીએ જોયો
એમ નહીં, એટલે ફોટામાં જોયો તો કે રૂબરૂ?
અલ્યા રૂબરૂ બતાવે છે, ફોટામાં વિડીયો કોલમાં વાતો થાય છે અને વાત કરે છે.
ખો પિંકાડી સોગન ખો.
ખો
અલ્યા પિંકાડી છોકરી એને કીધું તાર તો બધું ગોઠવ્યું છે.
ચાતુર
ક
આ રહ્યું છે પિંકાડીને.
પૈસા
આખી વાત હું સમજી જો. પિંકાડીને તો બાપડી નહીં ગમતું હોય, પણ આ આ બકરા આ તારી લાલચ છે. આ હત્યા વીઘા જમીન કીધી ને
એમ
અલ્યા
બાવી બાવી.
બાવી, એ બધી તારે લેવી હશે.
અલ્યા એ તો એના રિવાજ છે હાલવાનો, વાત કરે વેવાઈ એને વાત કરે. મારે તો એવું કઈ દોરા લેવાની જરૂર છે?
અરે વેવાઈ, તમે ખાટલા આલ્યા નહીં, તમે હોય શું ઉભા રહો ફોટો?
હા
તમે તમે છે ને વિવેક, તમે ખાટલા બેસો, અમારા ભાઈઓને થોડી ડિસિઝન કરવું પડે.
એ વેવાઈ, કોઈક વાતચીત હોય કરવી પડે, અમારા ભાઈને આ પિંકાડીને હાલવાની છે.
બરોબર?
અરે આજે મારા એનો બાપ ઉભો છે, તમારે મારી જોડે વાત કરો તો જે કરવી હોય.
હા તમે જો,
મને ખબર છે સારું પાડી જો ને તમે લોકો.
તમે તમારી વાત કહું છો ને, આ છે ને આ પૈસા ઓલે છે ને છોડીની સોગન રૂઠી ના ખવાય,
એટલે પેને પાસ કર્યા વગર તો નહીં ગોઠવી દીધું હોય કઈ.
પ્લાસ્ટિક ના જીવડા પડશે. હા
એમ બકરાજી, એ બધું તો ઠીક છે.
જો હા,
આપણે વેવાઈ છોકરો કેટલું ભણેલો?
છોકરો મેટ્રિક પાસ.
મેટ્રી બસ એ વળી શું આવ્યું?
મિલિટરી
હા.
હશે હશે.
મિલિટરીમાં ફોર્મ ભરવાનું હતું પણ હાઈટમાં એક જ દોરો જરીક જરીક જ રહી ગયું, બાકી મિલિટરી હું ત્રણ મહિનાથી આ બધું ગોઠવી નાખ્યું.
હા, તમને બધી સારી ખબર છે
એ બકરાજી, શેનું ફોરમ કીધું?
હા, મિલિટરીનું
મિલિટરીનું.
એ ઉપરનું ફોરમ રાખો
એટલે ઉપરનું બધું એ બધી ડિગ્રી ઉપર જ આવે.
અરે વેવાઈ, તમે હોભળો,
ભાઈ તાર.
હા,
હમણાં પેલો ના પાકિસ્તાનમાં કોઈ હમણાં ઝઘડો થયો, એમાં મારા છોકરાને લડવા બોલાયો હતો.
હો,
હા, એટલે હું કીધું તૈયારી લઈ ગયા.
એટલે મેલે હોત તો પૂરી રાત છે ભેગા ભેગું બારમાં બધી.
એટલે કરી નાખો, જમાઈ વર્યો છે એટલે બકરાજી વાત જવા દો.
તમે તાર એના સરકારી નોકરી હું હલાવવાની જવાબદારી મારી, બસ.
એ તો ભાઈ જો તમારે ઘરે પછી તમારે જોવાનું, અમે તો છોડી આલી એટલે છૂટ્યા, બરોબર છે?
બરોબર, એ વાત સાચી છે.
એટલે આ બધું ફાઇનલ કરી નાખ્યું.
ફાઇનલ જ છે. અને આ બે ચાદામાં લગ્ન લખવું છે.
આમાં આવો બકરાજી.
એટલે ઘડીક થાય શું છે તમે બે હો કઈ
એ બે ભાઈ કોમ છે. હું શું કઉ છું, પિંકાડીને શું કામ ખાડામાં નાખો છો?
પિંકાડીને ખાડામાં નહીં નાખતો, એને હું ટેકરા ઉપર નાખું છું. તું બાવીસ વીઘા જમીન જો.
એટલે આ પણ મૂછો ધોળી ધોળી દૂધ જેવી છે, મેં જોઈ,
અને વાર તો તમે વાતો છોડો, પેલા સાસ ખાટી સાસ હોય ને એવા મેકાતો તો.
મને તો એસી વર્ષ લાગે.
અલ્યા ના હોય, હજુ તો ચોવીમું હવે બેસતું હશે.
આ જુઓ જુઓ જુઓ, આ જુઓ, આ જમાઈ.
જો જો જોઈ લો.
અલ્યા એ તો અત્યારે બધાને નાના છોકરાને ધોળા વાળા માથા આવી જાય છે.
એટલે તમને ગમે છે જમાઈ?
અલ્યા મને નહીં, આપણી છોડીને ગમે એને કણત કરાય.
એમ નહીં, તમે આ કુવામાં છોડીને નાખીને શું કરવા રોઢું કાપો છો એમ કહું છું.
ના.
એ સેતુ, હવે બધું કુવામ ના છે એને ગમ્યું ખરું.
હા હા, તેલ લેવા જેવું વ્યવહાર થાય કરો અને નીકળવાનું કરો.
અચ્છા ભાઈ, વાત ભાઈ એક મિનિટ એક મિનિટ વાપરો. આપણે છે ને એ કરવો કરે, પણ આપણે જે વ્યવહાર અમે કીધા પાંચ હજાર એક રૂપિયો એ બધું છે ને એ ના લો, આપણે નહીં જોતા વ્યવહારમાં, બરોબર?
હડ હડ, લે શું બે ગપસપ કરો?
એટલે આ મારું કહેવાની મતલબ તમે વાપરશો,
હા,
હા
આ મુરેત્યા કરતા તો વેવાઈ હારો છે.
અલ્યા ચો લઈ જાય છે.
એટલે જમાઈ કરતા વિવાઈ ના દે પીકાડી.
એ થોડું માપમાં રે હારો છે એનો. જો હવે શું કરવાનું છે? જો અમારે ચાર ભાઈએ નજર કાઢી, બરોબર છે?
હા હા,
હવે કોઈ મારો બાએ હોય જોવા આવશે નહીં, અને પમદાડે તમે લગન લખો.
બસ બસ, તાર હું એ જ કહું છું કે મારા આમાં સમય થઈ ગયો, ફટાફટ મુહૂર્ત ઘટાડવાના વિવાહ કરો બસ.
કેમ કે હવે મને એવું લાગે છે કે વેવાણ ઉપર રાહ જોવે જોવે જોવે.
અલ્યા ભાઈ આ તો શું છે, હવે મને મોનીતી હતી એટલે ભાઈ મારા છોકરાને ઉતાવળ કરવી પડશે હવે.
હા
હારાજી, જો પિન કાર્ડ મને તમે હું પરણીને લાવીશ ને એટલે તમારે કોઈ ચિંતા ના કરવાની.
હા,
કાકા હારા તમને બધાને કહું, કાકા હારા તમને બધાને કહું છું, પિન
આ લોકોને કહો હોય ને હોય ને વિશ્વા નહીં.
હા બોલ.
કાર્ડ પિન કાર્ડ હું પરણીને લાવીશ ને એટલે તમારે કોઈ ચિંતા ના કરવાની.
એમ નહીં, તમારો ભરોસો છે તમે દીવો એમ.
એ તો હવે કુદરતને ખબર.
હા તો ખબર છે કે બારમું ભેગા છે હું કરવા પેણો છો, તું બારમું કરજો ને હું તું જાગત છું.
અરે દોઢ દોઢસો વર્ષ જીવે એવો છે, હજી તો મારો છોકરો જવાન છે, તમે ભાળો.
હવે તમારે કોઈ ખબર ના પડે હેજો.
તમે તાર આપણે તમારા વિવાહમાં જે જોતું હોય મને કહી દો એટલે હું તૈયારી કરી નાખું.
બાપડાની વેવાઈની વાત સાચી છે.
બે મિનિટ બે મિનિટ. હલો, હા આ તારા હા હરે આવીને બેઠા છો. આ રહ્યો ધમાઈ તો આ રહ્યો.
પિંકાડી શાતુર કાકા બોલું. તે જમાઈને દુખતું જોયો તો ના હોય, ફોનમાં વિડીયો કોલમાં અને ફોટામાં દુખતું નહીં જોયું એમ ને? કદી નહીં જોયું? અને કદી ભેગી થવા આવી તું? નહીં આવેલી. તો અભળ, આ તારો બાપ બકરો રહ્યો ને તને કુવામાં નાખવા ફરી રહ્યો છે અને મને માતાના એસી વર્ષનો છે. હે લે તાર બાપ જોડે વાત કર. લે પિંકાડી કોક કે હરી.
હા જોડે જ બેઠા છો, તારે સાઈડમાં આવવું પડે. શું કે છે? ના ના એસી વરા નહીં, ચોવીસમાં તો હજુ હવે થાય છે. આ તારો સેતુર છે ને, તારું હગું સારું થવા દેવું નહીં તો માં તારો બાપ જો જોઈને આવે ને બધું સારું થાય. વિડીયો કોલ નહીં કર્યો તો તે બસ તું છોકરું સારું છે. તું ભાઈ મેલ ફોન મેલ.
હે તમે શું કીધું કે પિંકાડી તું જોવા આવી, આપણે ચો કુવારે જોવા આવે?
હા, આમાં સોડી તો જોવા ના આવે આમ તો વેવાઈ.
પણ એમ નહીં, આ છોડ્યું એવું કીધું તમને ફોનમાં?
સોડીએ તો જો વેવાઈ, સોડી મને એમ કહેતી હતી કે હું જમીન જોવા આવી જ નહીં.
અલ્યા વિડીયો કોલમાં બતાડી ફોટા લઈ ગયા છે, પૂછો મારે વેવાઈ ને.
એમ નહીં, તમે બકરાજી એક વાત હો વાત, આ જોડે તમારે જોડે એટલે આપણે જોડે એવું કેવું, તમે જૂઠી શોખન ગાધી તમ.
એટલે પણ એને પસંદ આવી છે ને બધું કર્યું. હું છું કે એને ના પસંદ આવીને કરવાનું?
ભલે હું તો પસંદ આવી, પણ આવ્યો જૂઠી શોખન ના ખાવા કે રૂબરૂ જોઈ ગયા.
બંધ.
આજે એને નહીં બીજે પસંદ ના આવે ને આપણે કરી દે પાછું એનું તોડીને બીજે કરવાનું.
કશું વાંધો નહીં, તમારે કરવું હોય તો કરો. વેવાઈ ને બેન રાગ આવતો તો આપણે જોનમાં આવશું નહીં.
આમાં નહીં ગમતું એક વાતની હો વાત.
એટલે
હા, વેવાઈ બેઠા ને ચોખ્ખું કહું, આપણને હગું નહીં પસંદ.
એ બરોબર છે, એને આપણાને લઈને પિંકાડીના માઠિયાઓને નક્કી કરી નાખે છે.
એટલે જો તારે એને જોડે પૈણવું છે નહીં આબુ તારે?
હારું આઈશ.
તારે જોઈને મેં હેડ્યા કે ખાવાનું છે બે ભાઈ ખવડાવશે તારે.
અલ્યા વેવાયો મારો છોકરો હીરા જેવો છે ને તમે એમ કહો છો ભલા મોણા, તમને થોડી શરમ આવી જોઈએ.
તારે
વાપરો ચાતુર, હવે તું ઉતાવળ કરી જ નહીં, એની છોડીને એને ગમે એવું ખરું.
હા
આ તો બ્લેક ડાયમંડ છે પાહા.
સાચું
અરે મારો વેવાઈ ખડતલ બેઠો છે.
તારે હવે જો તમે લગન લખો, અમે લગન લખો, બરાબર છે? એટલે આપણે વહેલા હાર બધું પટાઈ દે તો કે આમાં ડાળ બગાડું ઘણા એવા પાછા.
કને કને કીધું ડાલ બગાડું?
એટલે આ ગામમાં ગમે ત્યાં હોય વાત કરો,
તો બરોબર, નકા શેતુર પાવ શી છે, પંજો મારી દેશે તરત.
આખા ગામનો કોટો તું છે કે હે? એટલે બરોબર છે, જે કીધું એ બરોબર છે.
એટલે કોંતીજી તો નીકળી ગયા તો ગભાજી આપણે નીકળો ને હડો.
થોડો આપણે હા હવે અમે ગાભા કાઢે એવું રાખ્યું નહીં, એટલે આપણે આમ જતા રહો.
હા એ હડો લઈ લો ભાઈ.
અરે ભાઈ તો હું લઈને આવું, તમે આગળ ઉભા રહો.
હારું હડો હડો.
જો વેવાઈ હવે બોલ્યા પછી પાછો બીજું ફરતા નહીં
એટલે અમે હા અલ્યા જો બકરોજી બોલીને ફરી જાય ને તો ફાઈટ કહેવાનું, તમને છોડી આલી આલી ને આલી.
એવું એમ ને?
એટલે હું શું કહું છું, લાખ રૂપિયા આપણા બાચી ના તો આલો.
હા હારું તો હવે તો હું પકડાઈ જઈશ તો.
એ આવું લાવ લાવ.